ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ ઝોનમાં સ્વતંત્ર પર્વને લઈ ધ્વજવંદન સાથે સુરત મનપાના કર્મચારીઓનું સન્માન પણ કરાયું હતું. દેશને મળેલી આઝાદીના ઉજવણીને લઈ સરકારી અને ખાનગી સંસ્થાઓ દ્વારા સ્વતંત્ર પર્વએ ધ્વજવંદન કરાયું હતું. તો સુરત મહાનગરપાલિકા દ્વારા પણ ભારતના રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિનની ઉજવણી કરાઈ હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ ઝોનમાં ગજરા સર્કલ પાસે આવેલા ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી લેક ગાર્ડનની બાજુમાં કાસાનગર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આવેલા ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. તો આ સમયે સુરત મનપાના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા અને ત્યારબાદ રાષ્ટ્રગાન સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
વંદન કરી કોટી કોટી શુભકામના પાઠવું છું. આજના આ શુભ અવસરે પધારેલા સૌ બાળકો, વિદ્યાર્થીઓ, નગરજનો, નગરસેવકો, મ્યુનિસિપલ કમિશનરશ્રી, ધારાસભ્યશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો તેમજ વિવિધ ક્ષેત્રના કર્મવીરો, આજના આ રાષ્ટ્રીય પર્વને આવકારું છું. વધુ પારસી નૂતન વર્ષના વિશેષ અવસર પર સમસ્ત પારસી પરિવારના મારા નવરોજ મુબારક. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ માત્ર કેલેન્ડરની તારીખ નથી, પરંતુ એ ભારત દેશના તમામ નાગરિકો માટે ગૌરવ, બલિદાન અને સ્વાભિમાનનો દિવસ છે. ઓગણીસો સુડતાલીસમાં પંદરમી ઓગસ્ટનો દિવસ ભારતના ઇતિહાસમાં સુવર્ણ રીતે અંકિત થયો છે. આ દિવસ ભારતના બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી હતી. આ એક કઠિન અને લાંબો સંઘર્ષ હતો, જેમાં ઘણા સ્વાતંત્ર્ય સેનાનીઓ અને મહાપુરુષે આપણી આ વહાલી માતૃભૂમિ માટે પોતાનું જીવન બલિદાન આપ્યું હતું. આજનો આ દિવસ આપણા સૌ માટે ધન્યની ઘડીની ઝાંખી પ્રસ્તુત કરે છે. આપણા શહીદો અને લડવૈયાનો અથાગ પરિશ્રમ અને બલિદાનના કારણે આપણે આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. મહાત્મા ગાંધીજીની અહિંસક નીતિ, નેતાજી સુભાષ ચંદ્ર બોઝની સાહસિકતા, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના મક્કમતા, વીર ભગત વીર ભગતસિંહની કુરબાની અને એક એક હિન્દુસ્તાનીનો અડગ જુસ્સો આપણી આઝાદીના સ્તંભો છે. આપણા દેશની અંદર કેટલું મોટું સામર્થ્ય છે, આ એક તિરંગાએ, ઝંડાએ પુરવાર કર્યું છે. વિશ્વના દરેક ખૂણામાં આપણો તિરંગો આન બાન શાનથી લહેરાવાય છે. મિત્રો, આજે આ તિરંગાની છાયામાં ઊભા છીએ એ તિરંગાનો સૌથી ઉપરનો દેખાતો કેસરી રંગ દેશની તાકાત અને સાહસનું પ્રતીક છે. મધ્યમાં સફેદ રંગ શાંતિ, સંવાદિતા, તમામ ધર્મનું સન્માન શીખવે છે. સૌથી નીચેનો લીલો રંગ દેશના વિકાસ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ધ્વજની મધ્યમાં રહેલો અશોક ચક્ર આપને સતત આગળ વધવાની પ્રેરણા આપે છે. ભારતના સંરક્ષણ ઇતિહાસ ઇતિહાસના નિર્ણાયક અને યાદગાર પ્રકરણ સમા ઓપરેશન સિંદૂર અને ઓપરેશન મહાદેવની ઐતિહાસિક સફળતા માટે દાખવેલ અસીમ શૌર્ય અને પરાક્રમ માટે ભારતીય સેના તેમજ સશસ્ત્ર બળો સાહસિક નિર્ણાયક નેતૃત્વ બદલ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું આ મંચ ઉપરથી તમામ સુરતીઓ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.